હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
rajsthani kadhi સાથે દૂધીના પોચેરું જેવા મુઠિયા. તો આજે આપણે કઢી અને સાથે દૂધીના મુઠિયાને ઘણા લોકો dudhi na muthia dhokla પણ કહે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અલગ મેથડથી જ આપણે બનાવીશું. તો પહેલાં આપણે કઢીની તૈયારી કરી લઈશું. તો પહેલાં મેં અહીંયા ખાટી છાશ લીધી છે 1 કપ. તો તમારે જે પ્રમાણે કઢી બનાવવાની હોય એ પ્રમાણે તમારે છાશનો ઉપયોગ કરવાનો. આ કઢી છે એ 2થી 3 લોકો ખાઈ શકે એટલી બનશે. તો મેં 1 કપ ખાટી છાશ અત્યારે નાખી દીધી છે. એની અંદર 2 ચમચી જેટલો ચણાનો લોટ, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. હવે વિસ્કરથી આપણે સરસ રીતે ચણાના લોટને બેટર છાશ સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. કોઈ પણ લમ્સ કે ગાંઠો ન રહે એ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. કઢીનું બેટર છે એકદમ સરસ હોવું જોઈએ, તેમાં ચણાના લોટની કોઈ પણ ગુઠલી ન હોવી જોઈએ. તો સરસ રીતે આપણે વિસ્કરની મદદથી મિક્સ કરી દઈશું અને હાથથી ફાવે તો હાથથી પણ તમે કરી શકો છો અને બ્લેન્ડરથી પણ કરી શકાય છે. તમારી અનુકૂળતાએ તમે છાશ સાથે બેસનને મિક્સ કરી શકો છો અને દહીં પણ તમે લઈ શકો છો. અહીંયા અડધો કપ ખાટું દહીં હોય તો એને બેસન સાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું. ત્યાર પછી તમારે પાણી નાખવાનું છે. તો અત્યારે હું ફરીથી 1 કપ ખાટી છાશ અને 1 કપ પાણી નાખું છું. એટલે ટોટલ 3 કપ સામે 2 ચમચી 2 ચણાનો લોટ મેં નાખ્યો છે. અને કઢી છે એ થોડીક થિકનેસવાળી થશે. તમને પાતળી ફાવતી હોય તો તમારે ચણાનો લોટ 1.5 ચમચી કરી દેવાનો. હવે બેટર તૈયાર થઈ ગયું છે તો કઢીનો વઘાર કરી દઈશું. તો એના માટે મેં અહીંયા ગેસ પર પેન રાખી અને 1 ચમચી મોટી તેલ નાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી એટલી રાઈ નાખી દઈશું અને રાઈને ચટકવા દઈશું. રાઈ સરસ રીતે ફૂટી જાય ત્યાર પછી આપણે એની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું અને ચપટી મેથીના દાણા, જેથી કઢીનો વઘાર છે એની સુગંધ સરસ આવે. 2 લવિંગ નાખ્યા છે અને અડધી ચમચી જેટલી મેં વરિયાળી નાખી દીધી છે અને આખા ધાણા છે એ અડધી ચમચી એટલા હાથ વડે ક્રશ કરીને નાખ્યા છે. તો આ કઢીનો સુગંધ અને ટેસ્ટ બંને ખૂબ જ સારા એવા આવે છે. 7થી 8 જેટલા મેં મીઠા લીમડાના પાન નાખી દીધા છે અને એક સૂકું લાલ મરચું નાખ્યું છે. હવે અહીંયા એક લીલા મરચાંની મેં કટકી નાખી દીધી છે અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો મેં છીણીને લીધો તો એ નાખી દીધો છે અને 1/4 ચમચી જેટલી હિંગ નાખી અને સરસ રીતે આપણે સાતળી લઈશું મરચાં, આદુ, મસાલા સાથે. તો આ રીતે કઢીનો વઘાર મારશું તો કઢીની સુગંધ ખૂબ જ સરસ આવે છે અને ટેસ્ટ પણ સારો લાગે છે. તો હવે કઢીનું બેટર આપણે જે બનાવીને તૈયાર રાખ્યું છે એ નાખી દઈશું અને તમારે થિકનેસ કેટલી જોઈએ છે એ પ્રમાણે બેસન લેવાનું. તો અમારા ઘરમાં છે થોડીક ઘાટી કઢી ખવાય છે તો હું થોડું મેં ઘાટી બેસન છે મોટી 2 ચમચી નાખ્યો છે. તો ઘાટી છે થોડી થિકનેસવાળી થશે, પરંતુ જો તમારે પાતળી કઢી ફાવતી હોય તો તમારે અડધી ચમચી જેટલો ચણાનો લોટ ઘટાડી દેવાનો. હવે ગેસની ફ્લેમ છે અત્યારે મેં સ્લો ટુ મીડિયમ કરી દીધી છે અને ગેસને આપણે ધીમી આંચ ઉપર આપણે એને પકાવીશું. તો 8થી 10 મિનિટ જેવો સમય લાગી જશે. ધીમી ગેસની આંચ ઉપર જેમ પાકે એમ કઢી છે એકદમ સરસ એવી બને છે. તો વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો અત્યારે કઢીનો કલર પણ બદલાઈ ગયો છે. 5થી 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને કઢીનો કલર બદલાઈ ગયો છે અને કઢી ઘાટી થઈ ગઈ છે. તો હવે થોડીવાર માટે આપણે પકાવી દઈશું. ત્યાર પછી આપણે કઢીનો ટેસ્ટ ચેક કરી લેવાનો. તમારે અત્યારે મેં કઢી ઢોકળા સાથે બનાવી છે એટલે મેં ગળપણનો ઉપયોગ નથી કર્યો, પરંતુ જો તમને પસંદ હોય તો તમારે કરવાનો. તો અત્યારે થિકનેસ કેટલી છે એ હું તમને બતાવું છું. તમે જોઈ શકો છો એકદમ ઘાટી એવી બનાવીને તૈયાર કરી છે. તો ઢોકળા સાથે ખાવામાં સરસ લાગે છે અને આવી રીતે કઢી તમે રોટલી રોટલા સાથે ખાઓ તો પણ સારી લાગે છે. તો હવે કઢી પાકી ગઈ છે, તો હવે અત્યારે એમાં ઉપરથી વઘાર કરી દઈશું. તો એક ચમચી મેં તેલ નાખી દીધું છે અને અત્યારે તમને લસણ પસંદ હોય તો તમારે લસણની પેસ્ટ નાખી દેવાની. અહીંયા હું કાશ્મીરી મરચું થોડું એવું નાખું છું, જેથી કઢીનો કલર છે એકદમ સારો એવો આવશે. અને હવે આપણે આ વઘારને તેલમાં નાખી દઈશું. તમને લસણ પસંદ હોય તો તમારે લસણની ચટણી અત્યારે અહીંયા નાખી દેવાનું, થોડું ટીચીને અધકચરું, જેની સુગંધ અને સ્વાદ બંને સારા લાગે છે. પછી આપણે કઢીની ઉપર નાખી દેવાનો છે અને મિક્સ કરી દઈશું અને ઉપરથી થોડા લીલા ધાણા નાખી દઈશું. તો આ રીતે કઢીનો વઘાર થોડોક આપણે જનરલી કાઠીયાવાડી કઢી હોય એનાથી થોડો અલગ કર્યો છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ એવી લાગે છે આ ઢોકળા સાથે કઢી. તો થોડી મેં ઘાટી બનાવી છે, પરંતુ જો તમને પકોડા સાથે પણ આ કઢી બનાવી શકો છો અને પાતળી બનાવતા હોય તો બેસનનું પ્રમાણ ઘટાડી દેવાનું. તો આપણે ખૂબ જ ટેસ્ટી એવી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી મોઢામાં પાણી લાવી દે એવી ઢોકળા સાથેની કઢી બની ગઈ છે. તો હવે આપણે ઢોકળાની તૈયારી કરીશું. તો ઢોકળા છે એ dudhi na muthia dhokla બનાવવાના છે. ઘણા લોકો dudhi na muthia dhokla પણ કહે છે અને ઘણા લોકો dudhi na muthia કહે છે. તો મુઠિયા બનાવીશું અને અલગ રીતે બનાવીશું થોડા. તો અહીંયા મેં મીડિયમ સાઇઝની દૂધી લીધી છે અને દૂધી છે એ ફ્રેશ સારી હોય તો એવી લેવાની. તો અત્યારે આપણે ઉપરનો ભાગ છે છાલનો એ કાઢી નાખવાનો છે. તો બધી છાલ છે એ મેં દૂધીમાંથી કાઢી નાખી છે અને દૂધીને એકવાર ધોઈ લેવાની, એટલે ઉપર જે કાળું કે કંઈ હોય તો એ નીકળી જાય. હવે દૂધીને હું અત્યારે ખમણવા માટે આખી ન ફાવે એટલા માટે મેં બે ટુકડા કરી દીધા છે અને દૂધીને હું અહીંયા છીણી લઉં છું. તમે જે રેગ્યુલર છીણી ઘરમાં વાપરતા હોય એમાંથી આપણે છીણી લેવાની છે. ઉપરનો લીલો ભાગ છે એ છીણી લેવાનો, વચ્ચે જો બીજવાળો ભાગ હોય તો એ કાઢી નાખવાનો છે. તો આ રીતે દૂધીને હું છીણી લઉં છું અને એના આપણે મુઠિયા બનાવીશું. તો દૂધી જેટલી વધારે હોય એટલા મુઠિયાનો ટેસ્ટ છે થોડો સારો એવો આવે છે. તો તમે જોઈ શકો છો કે મેં વચ્ચેનો ભાગ છે એ કાઢી નાખ્યો છે અને ઉપરનો લીલો ભાગ હતો એનો ઉપયોગ કરી લીધો છે. તો આ રીતે મેં આખી દૂધીને છીણી લીધી છે. તો ઉપરનો ભાગનો ઉપયોગ કર્યો છે. તમે જોઈ શકો છો દૂધી આપણી છીણાઈ અને રેડી થઈ ગઈ છે. તો હવે દૂધી તમે જોઈ શકો છો કે એટલી છે એમાં આપી લઈશું. તો 1 કપ જેટલી આપણો ઘરનો નાનો સ્મોલ બાઉલ હોય એટલો મીડિયમ સાઇઝનો ભરાણો છે, એટલી છીણાઈને દૂધી તૈયાર થઈ છે.
તો આ જ કપના મેજરમેન્ટ પ્રમાણે આપણે વસ્તુઓ લઈશું. તો અત્યારે 1 કપ જેટલું દૂધીનું છીણ થયું છે, તો એને આપણે મોટા કોઈપણ મિક્સિંગ બોલમાં નાખી દેવાનું છે. અહીંયા મેં 1 ચમચી મોટી આદુ મરચાંની પેસ્ટ બનાવીને લીધી છે અને તમને લસણ પસંદ હોય તો અમે અહીંયા લસણ નાખી અને એને પણ આદુ મરચાં સાથે ટીચી લેવાનું કે લસણની પેસ્ટ અલગથી પણ નાખી શકો છો. હવે લીલા ધાણા નાખ્યા છે, તમારી પસંદ પ્રમાણે લીલા ધાણાનો ઉપયોગ વધારે ઓછો કરી શકો છો. અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. અને ચપટી જેટલો મેં ગરમ મસાલો નાખ્યો છે. હવે અડધી ચમચી એટલા આપણે અજમા નાખીશું, તો હાથ વડે કસ કરીને નાખીશું, સુગંધ સારી એવી આવશે. અને હવે અહીંયા 1 ચમચી હું અહીંયા ધાણા લીધા છે આખા, એને પણ હાથ વડે આ રીતે ક્રશ કરીને નાખી દઈશું, જેથી સુગંધ છે એકદમ સરસ આવે છે. અને અહીંયા અડધી ચમચી જેટલા બેકિંગ સોડા મેં નાખ્યા છે, જેથી આપણે ઢોકળા છે એકદમ સરસ ફૂલીને તૈયાર થાય. તમે ઈનોનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા બેકિંગ સોડાનો ઉપયોગ કર્યો છે. હવે અહીંયા મોણ માટે આપણે તેલ નાખ્યું છે. 2 ચમચી માપીને મેં તેલ નાખી દીધું છે મોણ માટે, જેથી ઢોકળા છે એકદમ સરસ એવા બનશે. તો પહેલાં આપણે બધા જ મસાલાને અને તેલને દૂધી સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે દૂધીના છીણમાં મસાલા કરશો તો એકદમ સરસ એવો બને છે. હવે અહીંયા મેં 1.5 વાટકી જેટલો ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. તમે ભાખરીના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. મેં 1.5 વાટકી જે માપ છીણનું લીધું હતું એની સામે 2 વાટકી લોટ લીધો. એક છીણ વાટકી છીણ થયું હતું દૂધીનું, તો સામે 1.5 વાટકી મેં રોટલીનો લોટ અને અડધી વાટકી સૂજી નાખ્યો છે. તો સામે મેં ટોટલ 1.5 2 કપ, 1 કપની સામે 2 કપ લોટનો ઉપયોગ કર્યો છે. તો આપણા મુઠિયા છે એકદમ પરફેક્ટ બનશે. તમે ઘણા લોકો દૂધીના મુઠિયા છે એ ભાખરીનો લોટ પણ લેશે, બાજરીનો લોટ, જુવારનો લોટ કે મકાઈનો લોટ પણ લઈ શકે છે. એનાથી પણ ટેસ્ટ સારો એવો આવે છે. પણ જો રોટલીનો લોટ હોય તો એના સામે અમે અત્યારે સૂજી નાખ્યો છે, જેથી મુઠિયા છે એકદમ કરારા બનશે, સરસ બનશે. તો 1.5 વાટકી લોટની સામે અડધો કપ સૂજી અને પાણીની બિલકુલ જરૂર નહીં રહે, કેમ કે દૂધીના છીણમાં પાણીનું પ્રમાણ હોય છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો સોફ્ટ લોટ આપણો બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો માથે 1 ચમચી જેટલું તેલ નાખી અને મસળી લઈશું, જેથી કરીને તેલ ચોટે, હાથમાં લોટ ચોટે નહીં અને સરસ એવું મોણ થઈ જાય. 1 ચમચી તેલ નાખીને હળવા હળવા હાથે આપણે સરસ રીતે લોટ બાંધી એ રીતે રાખી દઈશું. તો આપણો એકદમ સરસ એવો દૂધીના મુઠિયાનો લોટ બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે દૂધીના મુઠિયા બનાવીએ તો મુઠિયા છે એ બાજરીનો લોટ ન હોવાથી કાળા પણ નથી લાગતા, એકદમ સરસ કલર પણ આવે છે અને ટેસ્ટમાં પણ સરસ બને છે. તો હવે આપણે થોડીક અલગ પ્રોસેસથી બનાવવાના છીએ. તો હવે આપણે એના છે ને રોલ બનાવી દઈશું આ રીતે, જે રીતે આપણે વેલણિયા બનાવતા હોઈએ છીએ, તમે પાલકના ને એવા ઘરમાં આપણે મેથીના વેલણિયા બનાવતા હોય તો એ રીતે એનો લોટ આપણે વેલણની જેમ પાતળો પાતળો વણતા હોઈએ છીએ. તો આનો પાતળો લોટ નહીં, પણ આ રીતે હાથમાં થોડોક મોટો એવો બનાવવાનો છે.
તો આ રીતે બધા જ બનાવી અને રોલ્સ તૈયાર કરી લઈશું. હવે આ રોલને તમે સ્ટીમ પણ કરી શકો છો, પરંતુ હું અત્યારે સ્ટીમ નહીં, સીધા ડાયરેક્ટ પાણીમાં જ બાફું છું. તમે ઉપર વરાળમાં પણ બાફી શકો છો. તો પહેલાં પાણી પેનમાં નાખીને એકદમ ઉકાળી લેવાનું છે. ફૂલ ઉકળતા પાણીમાં જ આપણે નાખવાના છે. ઠંડા પાણીમાં આ રોલને નાખવાના નથી, નહીં તો તમારા રોલ છૂટા પડી જશે અને પાણી આખું લોટ લોટ થઈ જશે. તો એકદમ ઉકળતું પાણી હોય અને ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની છે, ત્યારે જ આપણે જે બનાવેલા લોટના રોલ છે એ નાખી દેવાના છે. અને 5થી 7 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર જ આપણે એને અત્યારે સ્ટીમ કરીશું પાણીની અંદર જ. તો 5થી 7 મિનિટ થશે એટલે એની મેળે મેળે એવું જેમ બફાતા જશે ને એમ ઉપર આવતા જશે, જેમ સ્ટીમ થાય એમ ઉપર આવી જશે, તરવા લાગશે ઉપરની સરફેસ ઉપર. તો તરવા લાગે એટલે આપણે ચેક કરી લેવાના, ચપ્પુ કે કોઈ પણ વસ્તુ ટૂથપીક કે નાખીને. મોટા ભાગે કાચા હોય જ નહીં, 8થી 10 મિનિટમાં તો ખૂબ જ સરસ એવા બફાઈને તૈયાર થઈ જાય છે. તો તમે ફૂલ જ્યારે ગેસની ફ્લેમ હાઈ હોય ને એકદમ પાણી ઉકળતું હોય તમે આ રીતે નાખશો તો એકદમ સરસ થઈ જશે. અને ઉપરથી ફાટવા લાગે એટલે મતલબ કે આપણા જે મુઠિયા છે એ રોલ એ બફાઈ ગયા છે અને ઉપરથી ફાટી જાય એટલે એકદમ અંદરથી પોચા અને સરસ બન્યા હોય. તો હવે આપણે એને પાણીમાંથી કાઢી લઈશું. તમે જોઈ શકો છો ઉપરની સરફેસમાંથી ફાટવા લાગ્યા છે અને સરસ રીતે ઉપર સરફેસ ઉપર આવી ગયા છે. તો બધા છે એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. તો પાણીમાંથી કાઢી અને હવે ઠંડા થવા દેવાના છે. તો તમે સ્ટીમ પણ કરી શકો છો ઉપર વરાળમાં અને આ રીતે પાણીમાં પણ કરી શકો છો. તો ખૂબ જ સરસ એવા બને છે. તો ઠંડા થઈ ગયા છે મારે અત્યારે, તો હવે આપણે એનું કટિંગ કરી લઈશું. તો એકદમ સોફ્ટ એવા બનીને તૈયાર થયા છે. તમે જોતાં જ ફાટી ગયા છે, ખબર પડે કે એકદમ સોફ્ટ એવા થઈ ગયા છે. હું તમને વચ્ચેથી પણ બતાવીશ કે કેવા થયા છે. તો આપણે ગોળ કટિંગ કરી લઈશું. તમે જોઈ શકો છો અંદરથી એકદમ જાળીદાર બની ગયા છે. આપણા સોફ્ટ એવા દૂધીના મુઠિયા છે બનીને તૈયાર થઈ ગયા. તો બધા મુઠિયાને આ રીતે ગોળ શેપમાં કટિંગ કરી લઉં છું. હવે આપણે વઘાર મારી દઈશું. તો વઘાર માટે મેં અહીંયા ગેસ પર પેન રાખી દીધી છે અને અહીંયા 4થી 5 ચમચી જેટલું તેલ નાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે ચમચી જેટલી આપણે રાઈ નાખી દઈશું અને રાઈને આપણે ફૂટવા દેવાની છે. ત્યાર પછી આપણે અહીંયા સફેદ તલનો ઉપયોગ કરી શકો છો, હિંગ નાખી શકો છો. અડધી ચમચી જેટલું મેં અહીંયા જીરું નાખ્યું છે અને 1 ચમચી જેટલા સફેદ તલ નાખ્યા છે અને 8થી 10 મીઠા લીમડાના પાન નાખ્યા છે. તો તમારી ઈચ્છા પ્રમાણે તમારે વઘારમાં જીરુંનો બિલકુલ ઓપ્શનલ છે, તમે ન ખાતા હોય તો તમારે સ્કીપ કરી દેવાનું. અને એક લીલા મરચાંની મેં કટકી નાખી છે, એક લાલ મરચું નાખી દીધું છે અને આપણે સરસ રીતે વઘાર મારી દઈશું. ત્યાર પછી આપણે એની અંદર મુઠિયા નાખી દેવાના છે. સરસ સાતળી લેવાના પહેલાં મરચાંને લીમડાને તેલની સાથે.
સતળાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર કટિંગ કરેલા મુઠિયાને એડ કરી દઈશું. તો આ મુઠિયા છે એકદમ સરસ સોફ્ટ બને છે અને ખાવામાં ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અને કઢીનો વઘાર પણ થોડો આપણે અલગ માર્યો હતો, તો કઢી પણ સરસ રીતે ટેસ્ટી બને છે અને થોડી અલગ લાગે છે ખાવામાં. તો આ રીતે મુઠિયા અને કઢી તમે બનાવી શકો છો. સાંજે હલકું ફુલકું ખાવામાં પણ ચાલે અને ટેસ્ટમાં પણ સરસ એવા બને છે. એકદમ પોચા સોફ્ટ એવા આપણા દૂધીના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ રીતે આપણે વઘાર કરી દેવાનો છે, એટલે બધી સરસ રીતે મિક્સ કરવાના છે, જેથી કરીને રાઈ અને તલનો જે તેલનો વઘાર છે એ બધા મુઠિયાની ઉપર સરસ રીતે કોટ થઈ જાય. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું કોટિંગ થઈ ગયું છે. ગેસની ફ્લેમ અત્યારે આપણે બંધ કરી દઈશું. તો મુઠિયામાં રાઈ છે, તલ છે, બધું સરસ રીતે કોટ થઈ ગયા છે. ઉપરથી આપણે થોડા લીલા ધાણા ભભરાવી દઈશું, બિલકુલ ઓપ્શનલ છે. તો હવે આપણા મુઠિયા પણ બનીને રેડી થઈ ગયા છે. તો જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી છે એના ઉપર દબાવજો, જેથી કરીને મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો એકદમ પોચા રૂ જેવા આપણા દૂધીના મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એક પ્લેટમાં એને સર્વ કરી દઈશું. જો તમને મારી dudhi na muthia અને કઢીની રેસીપી કેવી લાગી છે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મુઠિયા સાથે આપણે કઢીને પણ સર્વ કરી દઈશું. તો તૈયાર છે આપણી ટેસ્ટી એવી કઢી અને રાજસ્થાની સ્ટાઇલ કઢી અને દૂધીના સોફ્ટ સોફ્ટ એકદમ મુલાયમ એવા મુઠિયા. તો આ રીતે તમે ગમે ત્યારે મુઠિયા બનાવો તો તમારા મુઠિયા ક્યારેય બગડશે નહીં અને ખાવામાં ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થાય છે. તો જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી દૂધીના મુઠિયાની રેસીપી કેવી લાગી છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.